તો hello friend, welcome to my new video. મિત્રો, આજે આપણે idar શહેરમાં આવેલા છે. idar શહેરમાં સરસ મજાનું ગાર્ડન આવેલું છે, જેની હું તમને મુલાકાત કરાવી. જો તમે idar માં આવેલા હોય અને તમારે સરસ મજાનું ગાર્ડન, બેસવાની વ્યવસ્થા જોઈતી હોય અને તમે ફોટોગ્રાફી કરવા માગો છો, રીલ્સ બનાવવા માગો છો, તો સરસ મજાના લોકેશન શોધી રહ્યા છો, તો idariyo_gadh તો છે, પરંતુ આજે હું તમને idar માં આવેલા શીલા ઉદ્યાનના ગાર્ડનની મુલાકાત કરાવવાનો છું. આ ગાર્ડનની અંદર જવાની ટિકિટ શું છે અને આ ગાર્ડનનું રિનોવેશન કરવામાં આવ્યું છે, કેવો લુક આપવામાં આવ્યું છે, અંદર કઈ ફેસિલિટી ઉમેરવામાં આવી છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર. તો મિત્રો, આપણે idar ના શીલા ઉદ્યાનમાં જવાનો રસ્તો છે તે તરફ આપણે જઈ રહ્યા છીએ. તો અહીંયા આપણે સેવાની વાત કરીએ, અહીંયા તમને ફૂલ મજાનું પાર્કિંગ મળી જશે, પાર્કિંગની વ્યવસ્થા છે. જીમ અને યોગા સેન્ટર પણ છે. અહીંયા તમે સરસ મજાનું પાર્કિંગ કરી શકો છો અને સરસ મજાનો તમને અહીં રસ્તો જોવા મળશે, જોઈ શકો છો. એક આમ એન્ટ્રી મારશો તમને અલગ જ ફીલ આવશે, તે પ્રકારે અહીંયા બનાવવામાં આવ્યું છે. જો કહે છે ચારે બંને બાજુ સરસ મજાના વૃક્ષો આવેલા છે, સરસ મજાની ડિઝાઇનવાળી લાઇટો પણ મૂકવામાં આવી છે અને રસ્તો પણ સરસ મજાનો બનાવવામાં આવ્યો છે. અને આગળ આપણે જોઈશું, સામે તમને ત્યાં ગેટ જોવા મળશે, ત્યાં ટિકિટ પણ લેવાની હોય છે. શું ચાર્જ છે ટિકિટનો તે પણ આપણે હું તમને જણાવીશ. અહીંયા તમે જોઈ શકો છો નાના બાળકો પણ આનંદ કરી રહ્યા છે સરસ મજાનો, અને રસ્તો પણ તમને સરસ મજાનો જોવા મળી રહ્યો છે. અને આ પ્રકારે એન્ટ્રી મારશો તમને આ ફોર્મેટમાં તમને જોવા મળશે, એકદમ ગ્રીનરી, ચારે બાજુ તમને ગ્રીનરી ગ્રીનરી જોવા મળશે. જોઈ શકો છો બાળકો પણ અહીંયા રમી રહ્યા છે અને સરસ મજાની અહીંયા ફૂલદાની પણ મૂકવામાં આવી છે અને સરસ મજાનો રસ્તો છે. ચાલો હવે આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ, શું ચાર્જ છે તે પણ બતાવી દો અને અંદર કેવી ફેસિલિટી છે તે પણ આપણે જોઈએ. તો મિત્રો, સામે જોઈશું idariya શીલા ઉદ્યાન, idar નગરપાલિકા સંચાલિત આ આખો ગાર્ડન છે. સામેથી ટિકિટ લેવાની હોય છે, આપણે ટિકિટ લઈ લઈશું. અહીંયા તમારે ચા, નાસ્તો, પાણી વગેરે જે કરવું હોય, કોલ્ડ ડ્રિંક્સ વગેરે લેવું તો પણ તમે લઈ શકો છો. હવે ત્યારબાદ ટિકિટ લઈ લઈએ, પછી આપણે અંદર એન્ટ્રી મારીએ. તો મિત્રો, આપણે વીડિયો બનાવ્યા હતા, અહીંયા કેટલાક બાળકો પણ મળી ગયા, જોઈ શકો છો. શું નામ છે તમારું?
મોઇન.
મોહિન. તારું નામ શું છે?
ઇલિયાસ.
ઇલિયાસ. તારું નામ શું છે? જોઈ શકો છો આલિયા. અને આમ બાળકો મળી ગયા કે અમને પણ વિડીયોમાં લો, તો આપણે એમને વિડીયોમાં લઈ લીધા. ચેનલને બોલો, Sunil ni sathe યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો,
Sunil ni sathe યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો અને શેર કરો. ઓકે. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટનો દર છે વીસ રૂપિયા. પ્રવેશ ટિકિટ idar શીલા ઉદ્યાન, વૃક્ષનું જતન કરવું આપણી ફરજ છે. જોઈ શકો છો સરસ મજાનું તમે અંદર એન્ટ્રી મારશો તમને આ પ્રકારે અલગ અલગ છોડ જોવા મળશે અને આ તેનો મુખ્ય ગેટ છે. અને જોઈ શકો છો અહીંયાથી સરસ મજાનો તમને ગેટ જોવા મળશે. આખું રિનોવેશન કરવામાં આવ્યું છે અને જોઈ શકો નવું જ એક રંગરૂપ આપવામાં આવ્યું છે. અને હવે આપણે અંદર એન્ટ્રી લઈએ તો અંદરનું આખું કેવું છે એ પણ તમને બતાવી દઉં. તો અહીંયા તે જેવી એન્ટ્રી મારશો સરસ મજાનું એકદમ પહેલાં તો ગ્રીનરી, તમને ઠંડુ વાતાવરણ જોવા મળશે અને ચારે બાજુ વૃક્ષો જોવા મળશે. અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે અને ચાલવાની બંને બાજુ સરસ મજાના છોડ વાવેલા છે, એને કંઈ અલગ જ કહેવાય કે તમને ફીલ આવે. અને તમને સામે પણ તમને અલગ અલગ વૃક્ષો જોવા મળશે, સરસ મજાના ડિઝાઇનવાળા ગેટ પણ છે. આગળ પણ સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે, જોવાનું છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, જેવા તમે અંદર આવશો તમને અહીંયા નાના બાળકો આનંદ પ્રમોદ કરી શકે તે માટે તમને હિંચકા જોવા મળશે, પછી લાપસાણી જોવા મળશે અને સરસ મજાનું અંદરનું આખો લુક તમને બતાવી દઉં. એકદમ ગ્રીનરીવાળો લુક તમને જોવા મળશે સરસ મજાનું. સામે પણ તમે જોઈ શકો છો કે તમારે તમારા બાળકો રમી શકે તે માટેની વ્યવસ્થા છે, બેસવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. જેમ આપણે આગળ જઈએ તેમ તમને બતાવતા રહીશું કે કેવું છે અંદરથી ગાર્ડન. આગળ જોઈએ તો વડીલ વિહાર અહીંયા બતાવવામાં બનાવવામાં આવ્યું છે, જે વડીલો આપણા હોય તે સારી બેસી શકે બેસી શકે, આરામથી વાતચીત કરી શકે અને એ તમને સાંઈબાબાનું નામનું આમ તો મંદિર પણ જોવા મળી શકે છે, જોઈ શકો છો. તો મંદિર પણ છે અને અહીંયા આ વડીલ વિહાર તરીકે નામ આપવામાં આવ્યું છે. આપણે આ રસ્તે રસ્તે આગળ જઈશું. તમે આગળ આવશો તો તમે અહીંયા સ્વિમિંગ પુલ પણ જોવા મળશે, તમે એન્જોયમેન્ટ કરજો. અત્યારે બંધ છે, અત્યારે પાણી નથી ભરેલું, પરંતુ તમે સ્વિમિંગનો પણ આનંદ લઈ શકો છો. સ્વિમિંગની પણ વ્યવસ્થા તમને જોવા મળશે. તો મિત્રો, તમે અહીંયા સરસ મજાની ફોટોગ્રાફી કરી શકો તે માટે પણ તમને અલગ અલગ લોકેશન જોવા મળશે. તમે ત્યાં બેસીને પણ ફોટોગ્રાફી કરી શકો છો. અલગ બેસવાના બાકડા પણ એટલા સ્ટાઇલિશ રીતે મૂકવામાં આવેલા છે ડિઝાઇનવાળા, જેથી તમારી ફોટોગ્રાફી કરવામાં પણ તમને મજા આવી જાય. અહીંયા બે રસ્તા પડે છે, આપણે આ રસ્તે આગળ જઈશું, જેથી તમને અલગ અલગ અહીં કઈ કઈ વસ્તુ છે તે પણ તમને બતાવવાની કોશિશ કરી. જોઈ શકો છો અહીંયા બુલ રાઈડ છે, બોટિંગ કરી શકો છો, ફિશ રાઈડ છે, બિગ બાઉન્સી છે, એરોપ્લેન રાઈડ છે, થ્રીડી છે, હાઉસ વિથ થ્રીડી કોન્સેપ્ટથી જ તૈયાર કરવામાં આવ્યું છે વગેરે સુવિધાઓ તમને અહીં જોવા મળશે. અહીંયા પણ જોઈ શકો છો બોકડા બેસવાના છે અને નાઇટ ફુવારાની પણ વ્યવસ્થા હજી કયા કયા કામ ચાલુ છે, રિનોવેશન થઈ રહ્યું છે, જેથી તમને અલગ અલગ વસ્તુ અમુક બંધ જોવા મળશે. એ સરસ મજાનો અહીંયા તમને કયા કયા પક્ષીઓ માટે મારા બનાવવામાં આવે છે, એ પ્રકારનો ચબૂતરો તૈયાર કરવામાં આવ્યો છે, જે તમને બતાવી દઉં. સરસ મજાનો જોઈ શકાય છે. પક્ષીઓ અંદર રહી પણ શકે અને ચણ પણ ચણી શકે તે માટે સરસ મજાનું તમને જોવા મળશે એ ચબૂતરો. આ શિલા ઉદ્યાનની અંદર તમને અહીંયા પર્વત ઉપર જેવું પણ જોવા મળશે, ત્યાં ઉપર પણ જવાય છે, ત્યાં પણ આપણે જઈશું, તમને બતાવીશું. પરંતુ અહીંયા જોઈ શકો છો સરસ મજાની ગ્રીનરી જોવા મળશે અને આખું નવું રિનોવેશન કલર કરીને નવું તૈયાર કરવામાં આવ્યું છે. પહેલાં આટલી બધી સુવિધા નહોતી, પરંતુ હવે આખું નવું લુક આપવામાં આવ્યું છે, તે પણ હું તમને બતાવી દઈશ.
તો મિત્રો, ગાર્ડનની અંદર તમને અહીંયા સરસ મજાનું મેદાન પણ જોવા મળશે, જ્યાં તમે નાની અમથી રમત રમી શકો છો. ત્યાં પણ જોઈ શકો, બેસવાની પણ વ્યવસ્થા સરસ મજાની. કંઈ કાર્યક્રમ કરવો હોય તમારે, બર્થડેનું સેલિબ્રેશન કરવું હોય વગેરે પણ કરી શકો. ત્યાં પણ બેસવાની વસ્તુ તમને જોવા મળશે ને. સરસ મજાનું અહીંયા મેદાન જેવું તૈયાર કરવામાં આવ્યું છે. આખું પહેલાં બધું નહોતું, પરંતુ હવે આખું રિનોવેશન કરીને નવો જ લુક આપવામાં આવ્યો છે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ગાર્ડનનું સૌથી મુખ્ય આકર્ષણમાંનું એક કહી શકાય કે આ સરસ મજાનું તમને અલગ અલગ કન્ટ્રીમાં, નેપાળ જેવી કન્ટ્રીમાં આ પ્રકારની ડિઝાઇનવાળા બેસવા માટે વ્યવસ્થા બનાવવામાં આવી છે. તેવી જ આપણા ઈડરના શિલા ઉદ્યાનમાં તમને જોવા મળશે. જોઈ શકો છો, ત્યાં તમે ફોટોગ્રાફી કરી શકો છો, રીલ્સ બનાવી શકો છો અને સરમ આરામથી તમે બેસી શકો તે પણ પ્રકારની વ્યવસ્થા આ જગ્યાએ જોવા મળશે. અને તમને એકદમ મસ્ત ગ્રીનરીવાળો ઠંડો પવન પણ તમે અહેસાસ કરી શકો છો એવી જગ્યા એટલે આ idar અંદર આવેલી છે. સામે જોઈ શકો છો, એકદમ તમને ગ્રીનરી જોવા મળશે. ચારે બાજુ તમને વૃક્ષો જ વૃક્ષો જોવા મળશે, જેથી તમે અલગ અલગ કહી શકાય કે માહોલમાં આવી ગયા હોય તેવું તમને ફીલ થશે. જોઈ શકો છો. અને અહીંયા બેસવાની પણ વ્યવસ્થા તમને જોવા મળશે. મિત્રો, અહીંયા તમને અલગ જ ફીલ આવશે. અને અહીંયાનું લાસ્ટ પોઈન્ટ પર તમને જોવા મળશે, જે સામાન્ય ડુંગરની ઉપર આવેલું છે, જ્યાં તમને હું લઈ જઈશ. અને એકદમ સરસ મજાનું લોકેશન છે આજ, સરસ મજાનું, જ્યાં તમે આ લોકેશનને એન્જોય કરી શકો છો. સીડી ચડીને આપણે ઉપર ચડવાનું હોય છે અને અહીંયા પણ બેસવાની વ્યવસ્થા છે. અને અહીંયાથી તમને આખું idar શહેરના ડુંગરો પણ જોવા મળશે અને આખા ગાર્ડનનું લોકેશન તમને આ જગ્યાએથી જોવા મળશે. જોઈ શકો છો, નીચે ગાર્ડન તમને જોવા મળશે, ત્યાં પણ બેસવાની વ્યવસ્થા છે. અને આખું idar શહેર તમે અહીંયાથી જોઈ શકો છો. સામે છે idariyo gadh, ઝૂમ કરીને બતાવો. ઈડરના ડુંગરો છે અને આખું idar સિટી પણ તમને અહીં જોવા મળશે અને એકદમ સરસ મજાનું આ લોકેશન છે. મિત્રો, આ લોકેશન પર તમને એટલી મજા આવશે, કારણ કે અહીંયા એકદમ પવન પણ મસ્ત આવશે અને તમને આખું સિટી જોવા મળશે અને એકદમ મસ્ત લોકેશન છે અને તમે આ જગ્યાને ફૂલ એન્જોય પણ કરી શકશો. તો મિત્રો, અહીં સરસ મજાનું બીજું પણ બેસવા માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, તે પણ હું તમને બતાવું. સરસ મજાનું લાકડા શેપ ટાઈપ આપવામાં આવ્યું છે અને અલગ અલગ તમને બાંકડા જોવા મળશે, જ્યાં તમે બેસી શકો છો. અને ઉપર પણ સરસ મજાનું લોકેશન છે, જે તમે એન્જોય કરી શકો છો. તો મિત્રો, આશા કરું છું કે તમને આ શિલા ઉદ્યાનના ગાર્ડનનો વીડિયો ચોક્કસ પસંદ આવે છે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને આ જગ્યાએ તમે આવ્યા હોય તો એકવાર ચોક્કસ કોમેન્ટ કરજો અને વીડિયો કેવો લાગે તે પણ તમે જણાવજો. Thank you.